વડોદરા જિલ્લાના સાવલી તાલુકા કોર્ટમાં વ્યવસાય કરતા વકીલ મંડળની વર્ષ 2023-24 માટે ચૂંટણી યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદે જયેશભાઈ બાકરોલા, ઉપપ્રમુખ પદે શરદ પરમાર, મંત્રી મહેશભાઈ ભોઈ અને અન્ય સમિતિના પદાધિકારી વિજેતા થતા કોર્ટ પરિસર બહાર ફટાકડા ફોડી જીતનો જશ્ન મનાવાયો હતો. તાલુકાના હાલોલ રોડ પર સ્થિત કોર્ટમાં વ્યવસાય કરતા વકીલના વકીલ મંડળની ચૂંટણી માટે ઉમેદવારોમાં ઘણા દિવસથી જોરશોરથી ચૂંટણી માહોલ જામ્યો હતો. ત્યારે ગતરોજ રસાકસીભરી ચૂંટણી ચૂંટણી અધિકારી મહેશભાઈ આહુજાની અધ્યક્ષતામાં મતદાન અને મતગણતરી યોજાઈ હતી, જેમાં પ્રમુખ પદે વકીલ જયેશભાઈ બાકરોલા, ઉપપ્રમુખ પદે શરદ પરમાર, મંત્રી પદે મહેશભાઈ ભોઈ અને વિશાલ બ્રહ્મભટ્ટને વિજેતા જાહેર કરાયા હતા. જ્યારે અન્ય સમિતિઓના પણ અન્ય ફિરોઝભાઈ પઠાણ સહિત 9 વકીલો વિજેતા જાહેર કરાતા જશ્નનો માહોલ જામ્યો હતો. ત્યારે કોર્ટ સંકુલ બહાર ફટાકડા ફોડી વિજયનો જશ્ન મનાવવામાં આવ્યો હતો. જ્યારે ચૂંટણી અધિકારી કો member Bar Council of Gujarat વકીલ સનતભાઈ પરમાર સહિત સાથી વકીલોએ વકીલ એકતા જિંદાબાદના સૂત્રોચ્ચાર સાથે વિજેતાઓને ફુલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા.
આજરોજ સાવલી વકીલ મંડળની વર્ષ 2023-24 માટેની ચૂંટણીનું આયોજન થયેલ, જેમાં કુલ 94 મતદારોએ મતદાન કરેલ. મતગણતરીને અંતે પ્રમુખ તરીકે જયેશકુમાર બાકરોલા વિજેતા ઉમેદવાર જાહેર થયેલા છે. ઉપપ્રમુખ તરીકે શરદકુમાર પરમાર વિજેતા જાહેર થયેલા છે. મંત્રી તરીકે વિશાલ બ્રહ્મભટ્ટ અને ભોઈ મહેશકુમાર એમને વિજેતા જાહેર થયેલા છે. બહુમતીથી તમામ ઉમેદવારો ચૂંટણી જીતેલા છે, જે બદલ જીતેલા ઉમેદવારોને ચૂંટણી અધિકારી મહેશ આહુજા હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને સારા કામ કરે તેવી શુભેચ્છા પાઠવું છું.
આજ રોજ સાવલી વકીલ મંડળની ચૂંટણી હતી, તેમાં પ્રમુખ પદે જયેશભાઈ બાકરોલા વિજય થયા છે અને ઉપપ્રમુખ પદે શરદ પરમાર વિજય થયા છે. આ ચૂંટણી પ્રક્રિયામાં ચૂંટણી અધિકારી તરીકે મહેશભાઈ આહુજા અને જયંતિભાઈ રાવલે પોતાની ઈમાનદારીથી, પોતાની નિષ્ઠાપૂર્વક ફરજ નિભાવી અને ચૂંટણી પ્રક્રિયા પૂરી કરેલ છે. આજરોજ આ ચૂંટણીની અંદર જયેશભાઈ બાકરોલાને પ્રમુખ તરીકે અને શરદ પરમારને ઉપપ્રમુખ તરીકે વિજય થવા બદલ ખૂબ ખૂબ અભિનંદન પાઠવીએ છીએ અને સાવલી બાર એસોસિએશનના તમામ વકીલોનો હું કોપ member Sanat Parmar, Bar Council of ગુજરાતના કોપ મેમ્બર તરીકે તેમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
ઇકબાલ લુહાર સાથે CN24 news, Savli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.